અમરેલીનું એક પોલીસ સ્ટેશન છે. એ પોલીસ સ્ટેશનમાં એક યુવક આવે છે અને એકાએક તેની જિંદગીનો અંત આણે છે. તેણે જિંદગીનો અંત કેમ આણ્યો અને કેમ તેણે પોલીસ સ્ટેશન પસંદ કર્યું, તેણે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. વિગતવાર વાત કરીએ અમરેલી પોલીસ સ્ટેશનમાં જે ઘટના બની છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલી જિલ્લાની પોલીસ અને અમરેલી પોલીસ સ્ટેશન હર હંમેશ ઘણા સમયથી ચર્ચામાં છે અને ફરી એક વખત અમરેલીનું ધારી પોલીસ સ્ટેશન ચર્ચામાં આવ્યું છે. કેમ કે હિમ ખીરડી પરાનો એક યુવક છે જેનું નામ છે મગનભાઈ. આ મગનભાઈ તેમના જીવનમાં અનેક પ્રકારના પ્રશ્નો હશે, અનેક પ્રકારની સમસ્યા હશે અને જે કોઈ કારણ હશે તેમને લાગ્યું હશે કે આ દુનિયા હવે જીવવા જેવી છે નહીં અને તેમને આ અમરેલીના ધારીના હિમખીરડીપરામાં રહેવું નથી અને દુનિયા છે તેમાંથી જ તેમને વિદાય લેવી છે. તે કારણસર તે એકાએક પહોંચી જાય છે ધારીના પોલીસ સ્ટેશન. ધારી પોલીસ સ્ટેશનના ધાબે ચડી જાય છે અને ત્યાંથી લગાવે છે મોતની છલાંગ. આ ઘટના બનતા અંદર કામ કરી રહેલા પોલીસ કર્મચારીઓ તે એકાએક દોડતા દોટ મૂકે છે અને શું ઘટના બની તે જોવા માટે સૌ કોઈ લોકો એકઠા પણ થઈ જાય છે. આ મગનભાઈએ જે પ્રકારે મોતની છલાંગ લગાવી હતી ત્યાંથી તેમને માથાના ભાગે ઈજા પહોંચી હોવાથી તત્કાલ તેમને પીસીઆર વાનમાં આદ ધારીના સરકારી દવાખાને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત થાય છે. જે પ્રકારે એક યુવક છે તે પોલીસ સ્ટેશનમાં જઈ તેની જિંદગીનો અંત આણે છે. ત્યારબાદ આ યુવકે કેમ તેની જિંદગીનો અંત આણ્યો, કેમ પોલીસ સ્ટેશન જ તેણે મોતની છલાંગ લગાવવા પસંદ કર્યું, તેણે અનેક પ્રકારના સવાલો ઊભા કર્યા છે. હવે પોલીસ આ મામલે તેમના પરિવારજનોનું નિવેદન લેશે અને આ મગનભાઈએ તેમના જીવનનો કેમ અંત આણ્યો તે દિશામાં તપાસ આરંભશે અને ત્યારબાદ જ ખબર પડશે કે તેમણે પોલીસ સ્ટેશન કેમ પસંદ કર્યું અને કેમ તેમણે તેમના જીવનનો અંત પણ આણ્યો. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.